તમે જે પાવરટ્રેક ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ પાવરટ્રેક ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. પાવરટ્રેક 439 સુપર મેક્સ ટોટલ જવાબદારી સાથે. આ ટ્રેક્ટર 41 હોર્સ પાવરનું, 41 એચપીનું જોવા મળશે અને વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર. મોડલની વાત કરું તો 2022-24ના મોડલનું ટ્રેક્ટર છે. માત્ર ને માત્ર ફક્ત 200 કલાક જ ચાલેલું, આખું ઓરિજિનલ કંપની શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine, એક પણ રૂપિયાનો અત્યારે ખર્ચો નથી. આખું ઓરિજિનલ પેટી પેક આખું ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં કંપનીના જ જોવા મળશે આખા ટાયર. વન ઓનર, પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, એટલે કે પાવર સ્ટેરિંગવાળું આ ટ્રેક્ટર છે. કિંમતની વાત કરું, 5.5 લાખ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. જો ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 787895 વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.